ની તમે બંધ કરો ઓફિસમાં અડધો કલાક હું બેઠો તમે તરીકે હું અડધો કલાક આપીએ છે એટલે હું કેસ કરવાના છે એટલે આ રીતે હવે હું આગળ નહીં અમે તમને બધી રીસ્વેક આપીએ છીએ

અમે અડધો કલાક થી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી સાથે હું કરાવવા તો ના કોની સાથે કરવાની મે તમને કીધું તો કરા કોની સાથે અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવામાં માંગુ છું હું આપને કહું છું આપ અમારી મે વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાવ છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રહ્યા છો બરાબર બરાબર જવા ને એમને શું અંદર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે

અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા હોય બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયાથી લઈ એવા ભરૂચ ભરૂચથી લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્ય અને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છીએ એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાળે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમને પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને વ્યવસ્થા નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહેદરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા એ અધિકારીઓ પર ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતનભાઈ કેમ તમે આવો ને હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે શું કરું તમે તમને અમે સહકાર આપ્યો તમે ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા

અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ ની આવી અમારે બધા સાથે એમના મિટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ એટલામાં બાર બાર ઇશ્યુ છે બધી જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા 1000 માણસો બેસે છે એટલે બુક તમે લઈ આવ્યા અમને 1000 માણસો બેહે એવી જગ્યા છે પછી ભી અમારે રાહ જોવાનું હવે

નેશનલ હાઈવે અધિકારી સ્ટેટ હાઈવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી છે